સુરતના ચોક વિસ્તારમાં ક્રાઇમબ્રાંચ અને જિલ્લા પંચાયત વચ્ચે ચાલી રહેલી મેટ્રોની ટનલિંગ કામગીરી દરમિયાન TBMના વાઇબ્રેશનની આસપાસથી રહેણાંક ઇમારતો પર અસર પહોંચી છે. એ કારણે થોડા વિસ્તારમાં આવેલી ચાર બિલ્ડિંગના રહીશોને સુરક્ષાના કારણોસર ખાલી કરવામાં આવ્યા હતા. મળતી માહિતી મુજબ, અસરગ્રસ્ત ચાર બિલ્ડિંગમાંથી ત્રણ બિલ્ડિંગના નીચે ટેકા મૂકવાની ફરજ પડી છે. રંગલીદાસ અને હિબા પેલેસના રહીશોને તાત્કાલિક હોટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યારે બિલ્ડિંગની આસપાસમાં મોનિટરિંગ માટે આધુનિક મશીનો સ્થાપિત કરવામાં આવ્યા છે. હાલ ટીબીએમ હિબા પેલેસની નીચે આશરે બાર મીટરની ઊંડાઈએ પહોંચ્યું છે. નજીક આવેલા બક્ષી બંગલામાં ક્રેક પડતા મેટ્રો તંત્ર દ્વારા તાત્કાલિક મરામત કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું. એ ઉપરાંત જમીનની મજબૂતી વધારવા હિબા પેલેસના પાર્કિંગ વિસ્તારમાં સિમેન્ટ ભરવાની કામગીરી પણ ચાલી રહી છે. મેટ્રોની ટનલ એન્ડ્રુસ લાઇબ્રેરી પાસે બહાર નીકળવાની છે. સમગ્ર કામગીરીની ચકાસણી માટે જીએમઆરસીના અધિકારીઓ સાથે ઇટલી, કોરિયા અને ઇન્ડોનેશિયાના નિષ્ણાતો તેમજ એસવીએનઆઈટીના પ્રોફેસર અતુલ દેસાઈ દ્વારા ફિલ્ડ વિઝિટ કરવામાં આવી હતી. નિષ્ણાતોએ સાવચેતી રૂપે કેટલાક મહત્વના પગલાં સૂચવ્યા હતા.
આ દરિયામેલ ગુજરીઓ વાળો રામજી મંદિર.
અત્યારે કઈ પ્રકારની પરિસ્થિતિ છે?
પરિસ્થિતિ તો આ લોકો બ- હવે એમ કહે કે અહીંયાથી મ- જ- નીચેથી જવાનું, નીચે જવાનું, પણ તે છે તે આ બધું એ કરે છે, તેમાં અમને કશું કંઈ કહેતા નથી. બીજા બધાને રહેવા માટે હોટલો આપી ને અમને કંઈ જ નથી કર્યું.
હા,
અમને કંઈ જ, જો અમે મંદિરમાં જ રહેતા છે.
કેટલી બિલ્ડિંગો આજે ખાલી કરાવી?
બિલ્ડિંગ બે ખાલી કરાવી, અહીંયા બે ખાલી કરાવી.
શું કારણ છે? કારણ શું?
હવે એ તો મને નથી ખબર, પણ એમ કે નીચેથી મશીન જવાનું ને એટલે એમ કે હલે ને એટલા માટે એટલા માટે
આનાથી શું તકલીફ પડી રહી છે?
તકલીફમાં એમ કે નીચેથી મશીન જાય તો પછી હલે, આખું ઘર હલે, આખી દે પછી બિલ્ડિંગ હલે તો બિલ્ડિંગ પડવાનો ભય લાગે, તો ભય લાગે તો અમને કોઈ પણ સેફટી મળે તો અમે નીકળી જઈએ અહીંયાથી. અમને આપો સેફટી તમે, તો બિલ્ડિંગ પડે તો બિલ્ડિંગ પડવાની રાહ જોઈએ અમે કે બિલ્ડિંગ પડે ને પછી અમે નીકળીએ?
અમુક લોકોને તો રહેવા માટે.
બધાને આપ્યું, અમને નથી, અમારા ઓવારા વાળાને નથી આપ્યું, અમને કશું નહીં એ કર્યું.